હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે ઓકે, આપ બધા મજામાં જશો? બધાએ આપણા યુટ્યુબર મિત્રોને જાજાથી રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માતાજી તમને બધાને હખિયા રાખે તો સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો. બાકી જો આપણે પાણી આ છે અહીંયા પૂગી આવ્યું હે. બે પારિયા પી ગયા ના ત્રીજું હમણાં પી જાય, પછી ચોથું રહે. તો અત્યારે ત્રીજા પારિયામાં હાલે છે આપણું પાણી. જો આપણે પાણીમાં ઓલા બગલા કવરાવે ને તો પાણી વારીને છોડવા ભાંગે પડે ને રગડે નાખે. ગોફણ હાથમાં રાખે, ગોફણી તે ઘા કરે એટલે ઉડી જાય બગલા. તો જો આપણે હે ને અહીંયા ડાટો નીકળે છે ઘણી ઘણી, ચાર વખત નીકળ્યો આ ડાટો. ને હજે પણ જ્યાં હિંદરાથી બાંધ્યો ઠાવકો હબાવ તો પાણી તો નીકળે હજી. એનું કારણ છે કે પાણી આવે હજ ફૂલ એટલે પછી દાબ થાય એટલે કાઢી નાખે. ને વાં આપણી વાવી પણ એટલું પાણી નીકળે, આ પણ એટલું નીકળે ને આ તો બધું સલે ગયું. હાલો તમને બતાવું, આ બધું સલે ગયું. ને હજે આ ડાટો રીએ તો થાય, કારણ કે ને પાણી હબાવ જ નીકળે એટલે કંઈ નક્કી નથી દાટાનું. જો ફૂલ પાણી નીકળે ને જ્યાં બધું પીએ ગયું. બાકી તો જો આપણે પાણીનું કામકાજ હાલે છે જીરામાં.
આપણે પાણી હાલે છે. મઢડા સોનબાઈ માનો જન્મદિવસ છે, આજે ત્રીજો દિવસ છે પ્રોગ્રામને. જવાનું તો હતું આપણે, પણ એવું કંઈ નક્કી ને વહેલું પાવર ટકીએ ને પી જાય તો માતાજીનો હુકમ થાય તો જાય હું એકાદું, નકર પછી ભલું કરે માતાજી. તો પ્રોગ્રામ બહુ સારો છે મઢડા સોનબાઈ માનો. સોનલમાની કૃપાથી ઘણા બધા લોકો જાય છે. પબ્લિક ત્યાં કાંઈ માતી નથી. તો જેવો હુકમ. ચાલો તો આપણે કરશન પાણી વારે તો આપણે ઘરમાં બધું ફટાફટ કામ કરી લઈએ, કારણ કે હજી તો બધું કામ પણ આપણે પડ્યું છે. તો ચાલો મિત્રો, આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. તો અહીંથી આપણે આગળ બ્લોગ બનાવવાનું ચાલુ રાખશું. અત્યારે આપણે સ્ટોપ કરી દઈએ ને કામ કરવા માંડીએ. હા, તો આપણે ઓલું ખડ આપણે ઓલા પટ્ટીઓ ચોંટાડવા સારું થઈને ખોડ્યા હતા, ખડના હાઠા હુકાઈ ગયો તો એ પણ લાગે ગયો. તો હાલો તમને બતાવું. અહીંયા દાંટો છે ને એ આપણે કવરાવે દેતા હતા, પણ આજે એવો છે ને વાંધો નથી, કારણ કે આઠ ઇંચ સીધી ત્યાંથી લાઈન નખાઈ ગઈ, નકર ઓલી કોર જાય એટલે હાવ ત્રણ ત્રણ શિયાળક વાર ઉપાડે લીધો, એટલે આ હાવ રેલમ સેલમ થઈ ગયું. હવે આજ ને વાંધો નહીં આવે, આપણે આ પાણી આવે ને ઢોકળું આ સેટું જાય એટલે દાબ થાય એટલે માથે નીકળે જાય. એટલે આપણે આવું પાણી આવે છે. આમ જાય છે. આ ક્યારે પાછું ધોરિયામાં સડે જાય, ત્યાં લગન ક્યારામાં જાય, જા જાય એની બાજુ પાછળ છે ને ધોરિયો છે, પાછળ જાય બાજુ. ત્યાંથી પછી ટૂંકા ક્યારા છે ને પી જાય, ત્યાંથી ટૂંકું આવી જાય, કારણ કે આ ફરી અથાણનું બધું મકાનનું જગ્યા નીકળી જાય એટલે ત્યાંથી ટૂંકા ક્યારા આવી જાય. હજી ત્યાંથી પસવાડે ધોરિયામાં જાય ને આ હરીને ક્યારામાં ધોરિયો બનાવ્યો હવે, કારણ કે અહીંથી આપણે ધોરિયો નથી બનાવ્યો, અહીંથી ડાયરેક્ટ ક્યારો જ બનાવી દીધો ને ક્યારામાં તો પછી વાંધો ભરાઈ જાય એટલે ધોરિયામાં વયું જાય સીધું. ને એ બધા પાછળના, આ બધા પાછળના ક્યારા પી જાય ને પછી આ જે ક્યારામાં જાય ને એ ક્યારો પછી વાંધે સીધું પી જાય. છેલ્લે રાસ્તે એ રહે, વચમાં એક રહી જાય, એનો વારો આવી છે છેલ્લે.
આપણે જ્યાં અહીંયા ગવારને વાવ્યા હતા, આ પાછી ટમેટી સોંપી, તો ટમેટી પણ મસ્ત લાગે ગઈ છે એકદમ હાઈ ક્લાસ રૂપારી. જો ફૂલડા પણ ઉખડતા હતા ને સોંપી હતી એટલી લાગે તા ગઈ છે, પણ આ પાણી માંથી વધારે આવે ગયું ને દાટો ખુલે ગયો તો એવાનો કંઈ નક્કી ને રીએ કે બરે જાય. બાકી તો અટાણે તો બહુ હાઈ ક્લાસ ઉગે ગયા. ભેગો સૈયો પણ મરથો નીકળ્યો. જે આ ગવાર છે આપણા. આ એક લાઈન આપણી ભીંડાની વાવી, ભીંડાને સોરી. આપણી પાંદડીની વેલા હતા પણ જ્યાં આવા સુકાઈ ગયા હતા એટલે આ વેલા અહીંથી કાઢીને એટલી જગ્યા આપણી બકાલા સારું સાફ કરી નાખી હતી. તો બકાલું તો એકલા ઉગી ગયું, પણ હવે પાણી વધી ગયું એટલે સુકાઈને પછી ખબર પડે ખેતર કે રીએ કે બરે જાય, કારણ કે પાણી વધે ગયું એને માંથી દાટો ખુલે ગયો એટલે મોટર બંધ કરવા જવામાં તો વાર લાગે. છતાં આ બધું છલકે ગયું, બુડે ગયું તો હતા દાટો નીકળ્યો તારતા, એટલે એવું કામ થાય આનું. બાકી જ્યાં બે બે પાંદડે થેગા ગવાર. ત્રણ લાઈન હે આપણી ગવારની, ને એક બાજુમાં ભીંડાની હે. જો આ સામો દેખાય હાઠા હે ને, આપણી પટિયું સુકાઈ ગયેલ હાઠા ખડના હતા, ખોડ્યા હતા પટિયું બાંધવા, કારણ કે હેઠ પલેથી લેવા હતા આપણી ત્યાં કંઈ સુલો બારતા નતા એટલે એવા હાઠીકા હોય નહીં, પણ જો એ નીકળે ગયું પાછું ફૂટે ને લાગે ગયું. જો પાછો વાં પણ છોડવો લાગે ગયો, એવા છોડવા ઘણા બધા આપણે ખડના લાગે ગયા, તો એ પણ આપણી કામ વધ્યું. એ વાકણે તો એને ઉપાડાય નહીં, નકર તો એ લાગે ગયું એટલે એનું મૂળિયું બહુ મોટું થઈ જાય એટલે આપણે એને નુકસાન થાય જીરામાં. ને બાકી નેટ લાગ્યા એ વરે પછી જીરું ઉપાડવા ટાણે એ બધું પાછા ભેગા કર્યું તાર થાય. તો જે આવું કામકાજ હાલે છે ને ગોફણ તો ભેગી જોઈએ છે, કારણ કે જો એ ઘા કરે છે બગલાને, તો બગલા ભાંગે નાખે.
છે ને ઘઉંનો શીરો બનાવવાનો છે. તો જો ફર્સ્ટ ક્લાસ તાકાતવાળો આપણે લોટ શેકી લીધો છે, ઘઉંનો કરકરો લોટ જ્યાં શેકીને તૈયાર કરી લીધો છે. ને હવે આપણે હે ને ગરમ પાણી મૂકી દઈએ. તો આપણો લોટ તૈયાર છે ને હવે પાણી મૂકી દઈએ ગરમ. તો જો આપણે છે ને ગરમ પાણી મૂકી દીધું છે શીરા માટે. હવે આમાં આપણે ઘીને ગોળ નાખીને પછી આપણે શીરો બનાવી નાખીએ તાકાતવાળો. તો આ છે આપણું ઘી ને આ છે ગોળ. હવે આમાં નાખી દઈએ જરૂર પૂરતો ગોળ. તો આપણે ગોળ નાખીએ. ફૂલ પાણી ગરમ થઈ જાય ને ઉકળી જાય ને પછી આપણે લોટ નાખવાનો હે, શેકેલો ઘઉંનો લોટ. જોતો જોતો નાખી દેવાનો લોટ. તો જો ફર્સ્ટ ક્લાસ આપણે શીરો બની ગયો હે ને હજી આમાં ઘી આપણે આમાં નાખી દઈએ.